જય હનુમાન જ્ઞાન સાગર.
જય મહાદેવ મિત્રો, Chalo Mari Satheમાં આજે આપણે સુરતથી કષ્ટભંજન દેવના દર્શન કરવા એટલે કે સાળંગપુર જવા માટે ટ્રેનમાં કઈ રીતે જવું તેની વિગતવાર માહિતી મેળવશું. સુરતથી સાળંગપુર જવા માટે કોઈ ડાયરેક્ટ ટ્રેન અવેલેબલ નથી, પરંતુ સાળંગપુરથી માત્ર 10 જ કિલોમીટર દૂર આવેલા બોટાદ સુધી આપણને ટ્રેન મળી રહે છે અને બોટાદથી શેરિંગ રિક્ષામાં માત્ર 20થી 30 રૂપિયામાં તમે સાળંગપુર પહોંચી શકો છો અથવા ત્યાંથી એસટી બસ પણ મળી રહે છે. તો સુરતથી બોટાદ જવા માટે આપણને મિનિમમ દરરોજ બે જેટલી ટ્રેન તો મળી જ રહે છે. તો આવો વિગતવાર ડે બાય ડે કઈ કઈ ટ્રેન મળે છે, કેટલા વાગ્યે મળે છે અને ટિકિટના દર શું છે તેની માહિતી મેળવીએ.
જય હનુમાન જ્ઞાન સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
સુરતથી બોટાદ જવા માટે આપણને દરરોજ એક ટ્રેન મળે છે, જેનું નામ છે બીડીટીએસ બીવીસી સુપરફાસ્ટ એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે 12971. જે ટ્રેન આપણને સુરતથી રાતના 11 વાગ્યે અને 7 મિનિટે મળે છે, જે સવારે 6 વાગ્યે 8 મિનિટે બોટાદ ઉતારે છે. વાત કરીએ ટિકિટના દરની તો સ્લીપર કોચમાં 295, થ્રી ટાયર એસીમાં 765, ટુ ટાયર એસીમાં 1065 અને ફર્સ્ટ ક્લાસ એસીમાં 1785 રૂપિયા છે. હવે આપણે સુરતથી બોટાદ જવા માટે ડેઇલી સિવાયની જે સોમવારથી રવિવાર જુદી જુદી ટ્રેનો મળે છે તેની વિગતવાર માહિતી મેળવીએ. વાત કરીએ સોમવારની તો સોમવારે ડેઇલી સિવાયની બીજી બે ટ્રેન આપણને બોટાદ જવા માટે મળે છે, જેમાં એક છે બીડીટીએસ બીવીસી એસએફએએસટી, જેનો ટ્રેન નંબર છે 22963, જે આપણને રાતના 8 વાગ્યે અને 18 મિનિટે સુરતથી મળે છે, જે વહેલી સવારે 3 વાગ્યે અને 32 મિનિટે બોટાદ ઉતારે છે. વાત કરીએ તેના ટિકિટના દરની તો સ્લીપર કોચમાં 295, થ્રી ટાયર એસીમાં 765, ટુ ટાયર એસીમાં 1065 છે. હવે સોમવારે મળતી બીજી ટ્રેન સુરત મહુવા એક્સપ્રેસ છે, જેનો ટ્રેન નંબર 19255 છે. આ ટ્રેન આપણને સોમવાર, મંગળવાર, ગુરુવાર, શનિવાર અને રવિવારે મળે છે, જેનો સમય રાતના 10 વાગ્યે સુરતથી ઉપડે છે અને સવારે 5 વાગ્યાને 10 મિનિટે બોટાદ ઉતારે છે. વાત કરીએ તેના ટિકિટના દરની તો સ્લીપર કોચમાં 265 રૂપિયા, થ્રી ટાયર એસીમાં 720 રૂપિયા, ટુ ટાયર એસીમાં 1020 રૂપિયા અને ફર્સ્ટ ક્લાસ એસીમાં 1705 રૂપિયા છે. હવે વાત કરીએ મંગળવારની, તો મંગળવારે બીડીટીએસ પીઆઈટી સુપરફાસ્ટ, જેનો ટ્રેન નંબર છે 22935, જે આપણને સુરતથી રાતના 8 વાગ્યે 28 મિનિટે મળે છે, જે સવારે 3 વાગ્યે 32 મિનિટે બોટાદ ઉતારે છે. જ્યાં ટિકિટના દર સ્લીપર ક્લાસ 295 રૂપિયા, થ્રી ટાયર એસી 765 રૂપિયા, ટુ ટાયર એસી 1065 રૂપિયા અને ફર્સ્ટ ક્લાસ એસીના 1785 રૂપિયા છે. આ સિવાય મંગળવારે આપણને ડેઇલીવાળી તેમજ સુરત મહુવા એક્સપ્રેસ એ બે ટ્રેન મળે છે. બુધવારે બીડીટીએસ મહુવા એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે 22989, જે આપણને સુરતથી રાતના 8 વાગ્યે 28 મિનિટે મળે છે અને બોટાદ સવારે 3 વાગ્યે 32 મિનિટે ઉતારે છે. આ ટ્રેન આપણને બુધવાર અને શુક્રવાર અઠવાડિયામાં 2 દિવસ મળે છે. ટિકિટના દર સ્લીપર ક્લાસમાં 295 રૂપિયા, થ્રી ટાયર એસીમાં 765 રૂપિયા,
1065 રૂપિયા,
ફર્સ્ટ ક્લાસ એસીમાં 1785 રૂપિયા. ગુરુવાર. ગુરુવારે વીકલી કોઈ ટ્રેન નથી, છતાં પણ આપણને આ બે ટ્રેન ગુરુવારે મળે છે. શુક્રવાર. વાત કરીએ શુક્રવારની, તો શુક્રવારે આપણને ડેઇલી સિવાયની બીજી ત્રણ ટ્રેન મળે છે, જેમાં પહેલી છે સીઓએ બીવીસી સુપરફાસ્ટ એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે 12755, જે આપણને સુરતથી સવારે 9 વાગ્યે 40 મિનિટે મળે છે અને સાંજે 4 વાગ્યે 28 મિનિટે બોટાદ ઉતારે છે. સ્લીપર ક્લાસમાં 295, થ્રી ટાયર ઇકોનોમિક્સમાં 710, થ્રી ટાયર એસીમાં 765, ટુ ટાયર એસીમાં 1065 અને ફર્સ્ટ ક્લાસ એસીમાં 1785 છે. બીજી છે બીડીટીએસ બીવીસી સ્પેશિયલ, જેનો ટ્રેન નંબર છે 09207, જે આપણને બપોરે 2 વાગ્યાને 5 મિનિટે સુરતથી મળે છે, જે રાતના 9 વાગ્યાને 47 મિનિટે બોટાદ ઉતારે છે. જેના ટિકિટના દર સ્લીપર ક્લાસમાં 385 રૂપિયા, થ્રી ટાયર એસીમાં 1050, ટુ ટાયર એસીમાં 1440 રૂપિયા છે. અને ત્રીજી ટ્રેન મળે છે, જે આપણને બુધવારે પણ મળે છે, એ છે બીડીટીએસ મહુવા એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે 22989, જે આપણને રાતના 8 વાગ્યાને 28 મિનિટે સુરતથી મળે છે અને સવારે 3 વાગ્યાને 32 મિનિટે બોટાદ ઉતારે છે. જેના ટિકિટના દર 295 રૂપિયા સ્લીપર ક્લાસ, થ્રી ટાયર એસીમાં 765, ટુ ટાયર એસીમાં 1065 અને ફર્સ્ટ ક્લાસ એસીમાં 1785.
શનિવારે આપણને બોટાદ જવા માટે 5 ટ્રેન મળે છે. પહેલી ટ્રેન બીડીટીએસ વીઆરએલ એક્સપ્રેસ, જેનો નંબર છે 19203, જે આપણને સુરતથી રાતના 11 વાગ્યે 22 મિનિટે મળે છે, જે સવારે 6 વાગ્યે 5 મિનિટે બોટાદ ઉતારે. જેના ટિકિટના દર જોઈએ તો સ્લીપર ક્લાસમાં 250, થ્રી ટાયર એસીમાં 680, ટુ ટાયર એસીમાં 965 અને ફર્સ્ટ ક્લાસ એસીમાં 1615. બીજી ટીવીસીએન બીવીસી એક્સપ્રેસ, જેનો નંબર છે 19259, જે આપણને સુરતથી રાતના 2 વાગ્યે 50 મિનિટે મળે છે, જે સવારે 10 વાગ્યે 6 મિનિટે બોટાદ ઉતારે છે. જેના ટિકિટના દર સ્લીપર ક્લાસ 265, થ્રી ટાયર એસી 720 અને ટુ ટાયર એસીના 1020 રૂપિયા છે. ત્રીજી ટ્રેન જોઈએ તો એચવીબી બીવીસી સ્પેશિયલ, જેનો ટ્રેન નંબર છે 07061, જે આપણને સુરતથી સાંજે 6 વાગ્યે 37 મિનિટે મળે છે, જે રાતના 3 વાગ્યે બોટાદ ઉતારે છે. જેના ટિકિટના દર સ્લીપર ક્લાસમાં 385, જ્યારે ટુ ટાયર એસીમાં 1440 રૂપિયા છે. જ્યારે ચોથા અને પાંચમા નંબરમાં સુરત મહુવા એક્સપ્રેસ અને બીડીટીએસ ડીવાયસી સુપરફાસ્ટ એક્સપ્રેસ મળે છે. રવિવારે આપણને એક ડેલીવાળી અને બીજી સુરત મહુવા એક્સપ્રેસ, એ બે ટ્રેન મળે છે. આશા રાખું છું કે આ માહિતી તમને કષ્ટભંજન દેવના દર્શન કરવા જવામાં ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને આવા જ નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરો આ વિડીયો તમારા મિત્રોને, જેથી તેમને પણ કષ્ટભંજન દેવના દર્શને જવું હોય તો આ માહિતી ઉપયોગી થાય. મળશું નવા વિડીયો સાથે. જય મહાદેવ, જય બજરંગબલી.
लोक हाथ ते कापे, भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे।